આજે પવિત્ર ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં આવેલા મંદિરો, મઠો અને સમાધિ મંદિરો ગુરુ ભક્તિથી ગુંજી ઉઠ્યા હતા. ભક્તોએ પોતાના ગુરુ દ્વારા અને ગુરુના દર્શને ભાવપૂર્વક ઉપસ્થિત રહી ગુરુ પૂજન કરી ધન્યતા અનુભવી હતી. વાલેર, નેનાવા, ભાટીબ અને રવિધામ જેવા ગુરુસ્થાનો પર ભક્તોનો મેળાવડો જામ્યો હતો. ધાનેરા તાલુકાને જાણીતા યાત્રાધામ વાલેર ધામ ખાતે આજે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પૂજ્ય સુંદરપુરી મહારાજના દર્શને ધાનેરા સહિત અનેક ગામોમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા. વર્તમાન ગાદીપતિ સુખદેવપુરી મહારાજના દર્શન તેમજ ગુરુવંદના માટે ભક્તો લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. પૂજ્ય સુખદેવપુરી મહારાજના શિષ્યોની સંખ્યા હજારોમાં હોવાથી આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ભક્તોએ પોતાના ગુરુ સુખદેવપુરી મહારાજનું પૂજન કરી ગુરુવંદના કરીને ધન્યતા અનુભવી હતી. સરહદ પર આવેલા પૂજ્ય એક હજાર આઠ શિવપુરી મહારાજના દર્શને પણ ગુજરાત સહિત રાજસ્થાનમાંથી ભક્તો આવી પહોંચ્યા હતા. ગુરુના પૂજનનું અનેરું મહત્વ હોવાથી નેનાવા ગામ ખાતે પણ શિવપુરી મહારાજના દર્શને ભક્તોની ભીડ જામી હતી. ભેટ સોગાદો અને પુષ્પમાળાઓ સાથે ભક્તોએ ગુરુના ચરણનું પૂજન કરી આજના અનેરા દિવસની ભક્તિભાવ સાથે ઉજવણી કરી હતી. ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ પણ નેનાવા ખાતે મહંતના દર્શને આવ્યા હતા. ધાનેરાના રવિધામ ખાતેના મહંત શ્રી સત્યાનંદ મહારાજ, જેઓ એક પ્રકૃતિ પ્રેમી તરીકે જાણીતા છે, તેમના દર્શને પણ આજે ભક્તોએ શાંતિ અને પ્રકૃતિના દર્શન સાથે પોતાના ગુરુનું પૂજન કર્યું હતું. રવિધામ ખાતે પણ દૂર દૂરથી ભક્તો દર્શને આવતા હોય છે અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે પરદેશમાં રહેલા ભક્તો પણ પોતાના પરિવાર સાથે ગુરુના દર્શને આવી પહોંચ્યા હતા. સુંદર વાતાવરણ અને પર્યાવરણ પ્રેમી પૂજ્ય સત્યાનંદ મહારાજના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા હતા. ધાનેરા તાલુકાના ભાટીબ ગામ ખાતે દેવલોક થયેલા પૂજ્ય શંકરપુરી મહારાજના શિષ્ય શ્રવણપુરી મહારાજના શિષ્યોની ભીડ પણ આજે મોટા પ્રમાણમાં જોવા મળી હતી. ધાનેરા સહિત આસપાસના ગામોમાંથી ભક્તો સવારથી જ ટ્રેક્ટરોમાં સવાર થઈ પૂજ્ય ગુરુના દર્શને આવી પહોંચ્યા હતા. બાળકો, વડીલો અને મહિલાઓ મોટી સંખ્યામાં પાટીબ ગામ ખાતે આવી પોતાના ગુરુ શ્રવણપુરી મહારાજના દર્શન સાથે તેમનું પૂજન કર્યું હતું. પાટીબ ગામ ખાતે આવેલા જાગેશ્વર મહાદેવ મંદિરે, જ્યાં પૂજ્ય શંકરપુરી મહારાજનું સમાધિ મંદિર આવેલું છે, ત્યાં પણ જગ્યા પરના મહંત વિષ્ણુપુરી મહારાજના દર્શન અને ગુરુપૂજન માટે ભક્તો સવારથી જ ઉમટી પડ્યા હતા. પૂજ્ય શંકરપુરી મહારાજ એક દિવ્ય જ્યોત સમાન હતા અને તેમના ભક્તો તથા શિષ્યો આજે ગુરુ પૂર્ણિમાના દિવસે દર્શને આવી પહોંચ્યા હતા. ભોજન પ્રસાદ સાથે ભજન સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેટલાક બાળકોને ગુરુ દ્વારા દીક્ષા પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત આગામી રવિવારના દિવસે પૂજ્ય સંત શ્રી શંકરપુરી મહારાજની બીજી વર્ષગાંઠ હોવાથી ભક્તોએ ગુરુ પૂર્ણિમાની ઉજવણી સાથે ભક્તોને પૂજ્ય શંકરપુરી મહારાજની વર્ષી માટે નિમંત્રણ પણ પાઠવ્યું હતું.
અહીંયા આ જાગેશ્વરનું મંદિર બારસો વર્ષ પહેલું પહેલાંનું છે. તો અમારે આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને ભાવિ ભક્તો બહુ પધારેલ છે અને બાપજીની બીજી વર્ષ તિથિ શનિવારની હોજે રાત જાગા અને રવિવારની દિવસે બાપજીની વર્ષ તિથિ છે, તો ભાવભર્યું ભક્તોને આમંત્રણ આપીએ છીએ, સૌ પધારજો અને અમને શોભા ઈચ્છા કરજો અને તમામ ભક્તજનો સર્વ જાતિના પધારજો અને બાપજીના મંદિરમાં જાગેશ્વર ભાટી પધારજો.